માતા કાત્યાયની નવદુર્ગાના છઠ્ઠા સ્વરૂપ તરીકે પૂજાય છે. તેમની કથા દેવી ભાગવત પુરાણ, માર્કંડેય પુરાણ અને અન્ય હિન્દુ ગ્રંથોમાં વર્ણવેલ છે. પૌરાણિક કથા અનુસાર મહર્ષિ કાત્યાયન નામના ઋષિએ દેવી ભગવતીની કઠોર તપસ્યા કરી હતી, જેથી દેવી તેમની પુત્રી તરીકે જન્મ લે. દેવીએ તેમની ઈચ્છા પૂર્ણ કરી અને મહર્ષિ કાત્યાયનના ઘરે પુત્રી રૂપે અવતરણ કર્યું. તેના કારણે તેમનું નામ કાત્યાયની પડ્યું. માતા કાત્યાયનીનું સૌથી મહત્વનું કાર્ય રાક્ષસ મહિષાસુરનો વધ હતું. મહિષાસુર નામના રાક્ષસે દેવો પર આક્રમણ કરીને સ્વર્ગલોક પર કબજો કરી લીધો હતો. તેની શક્તિ એટલી પ્રબળ હતી કે દેવો પણ તેની સામે હારી ગયા હતા. આ સમયે દેવોની વિનંતી પર માતા કાત્યાયનીએ યુદ્ધ રૂપ ધારણ કર્યું અને મહિષાસુર સામે ભયંકર યુદ્ધ કર્યું. અંતે તેમણે મહિષાસુરનો વધ કરીને દેવો અને ઋષિમુનિઓને તેમના અત્યાચારથી મુક્તિ અપાવી. આથી તેમણે મહિષાસુર મર્દિનીનું બિરુદ મળ્યું. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી ભક્તોને શૌર્ય, નિડરતા અને સાહસ પ્રાપ્ત થાય છે. તેમની કૃપાથી શત્રુઓ પર વિજય, નકારાત્મક શક્તિઓનો નાશ અને જીવનમાં સફળતા મળે છે. ખાસ કરીને અવિવાહિત યુવતીઓ માતા કાત્યાયનીની પૂજા શુભ વરની પ્રાપ્તિ માટે કરે છે. સનાતન ધર્મની આવી જ કથાઓ જાણવા માટે જોતા રહો Sidhi Khabar ડોટ કોમ.